આ રાશિઓ પર ડિસેમ્બર સુધી મહેરબાન રહેશે શનિદેવ, બનાવશે માલામાલ. Shani gochar બે હજાર ચોવીસ ઇફેક્ટ. શનિદેવ વર્ષ બે હજાર ચોવીસના અંત સુધી કુંભ રાશિમાં રહેશે, જેના કારણે બાર રાશિઓ કોઈને કોઈ રીતે પ્રભાવિત થશે. શનિદેવની કૃપાથી બે હજાર ચોવીસના અંત સુધીનો સમય ત્રણ રાશિઓ માટે ખૂબ જ શુભ રહેશે. ચાલો જાણીએ એ રાશિઓ વિશે. શનિદેવને ન્યાય અને કર્મના દેવતા માનવામાં આવે છે. સાથે જ એમને પાપી અને ક્રૂર ગ્રહ પણ કહેવામાં આવે છે. વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર બધા ગ્રહોમાં શનિદેવને વિશેષ સ્થાન પ્રાપ્ત છે. એવામાં કહેવામાં આવે છે, જે જાતકો પર શનિનો અશુભ પ્રભાવ પડે છે એમનું જીવન બધી સમસ્યાઓથી ઘેરાઈ જાય છે. પરંતુ એવું નથી કે શનિ અશુભ ફળ જ આપે. જ્યોતિષના મતે શનિદેવ પણ શુભ ફળ આપે છે. એવી માન્યતા છે કે જેના પર શનિદેવ પ્રસન્ન થાય છે તેનું જીવન ધન્ય બની જાય છે. આ સાથે વ્યક્તિનું ભાગ્ય પણ બદલાય છે. વૈદિક જ્યોતિષ અનુસાર શનિદેવ વર્ષ બે હજાર ચોવીસમાં કુંભ રાશિમાં બિરાજશે. શનિદેવ કુંભ રાશિમાં હોવાને કારણે કેટલીક રાશિઓ પર એકત્રીસ ડિસેમ્બરે વર્ષના અંત સુધી શનિદેવની વિશેષ કૃપા રહેશે. વ્યક્તિ વર્ષભર ખુશ રહેશે. ઉપરાંત વ્યક્તિને તેની કારકિર્દીમાં અચાનક સફળતા મળી શકે છે. ચાલો જાણીએ એ રાશિઓ વિશે જેમનું ભાગ્ય બદલાવાનું છે. વૃષભ. વૈદિક જ્યોતિષ અનુસાર વર્ષ બે હજાર ચોવીસ વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ શુભ રહેશે. વ્યક્તિનો આત્મવિશ્વાસ વધશે. તમને આખા વર્ષ દરમિયાન મિત્રોનો સહયોગ મળશે. શનિદેવની કૃપાથી આર્થિક પાસું મજબૂત રહેશે. નોકરી અને વ્યવસાયમાં વ્યક્તિને સફળતા મળશે. જે લોકો નવું કામ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે વર્ષ બે હજાર ચોવીસ ખૂબ જ શુભ રહેવાનું છે. મિથુન. શનિદેવની કૃપાથી મિથુન રાશિના લોકોનું ભાગ્ય ચમકશે. મિથુન રાશિના લોકો માટે આખું વર્ષ આત્મવિશ્વાસથી ભરેલું રહેશે. નોકરી કરતા લોકો માટે સ્થાન પરિવર્તનની સંભાવના છે. આવી સ્થિતિમાં તમને મિત્રોનો સહયોગ મળશે. જે લોકો શિક્ષણ ક્ષેત્ર સાથે જોડાયેલા છે તેમના માટે વર્ષ બે હજાર ચોવીસ વરદાનથી ઓછું નહીં હોય. તમને તમારા કરિયરમાં અચાનક સફળતા મળી શકે છે. સિંહ. સિંહ રાશિના લોકો માટે વર્ષ બે હજાર ચોવીસ ખૂબ જ શુભ રહેશે. વર્ષ બે હજાર ચોવીસમાં વ્યક્તિને માનસિક શાંતિ મળશે. ઘરમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. નાણાકીય પાસું મજબૂત બની શકે છે.
પરિણીત વ્યક્તિનું લગ્નજીવન સુખી રહેશે. પરિવાર તરફથી સહયોગ મળશે.